સમાજ માટે પ્રેરણારૂપ બને તેવા એક અનોખા કાર્યક્રમની વાત કરીએ. ગોધરા ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરાના હોતચંદભાઈ ધમવાણી ઉર્ફે બાબુજી અને કોમર્સ કોલેજ ગોધરાના પ્રોફેસર ડોક્ટર અરુણસિંહ સોલંકીએ પોતાના જન્મદિવસની ઉજવણી રક્તદાન કરીને અને કેમ્પનું આયોજન કરીને કરી, જે સમાજ માટે ખરેખર એક પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડે છે. અહીં એ નોંધવું જરૂરી છે કે આ બંને મહાનુભાવો છેલ્લા 15 વર્ષથી પોતાના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કરવાની અને રક્તદાન કેમ્પ યોજવાની આ ઉમદા પરંપરા જાળવી રહ્યા છે. આ પ્રેરણાદાયી કેમ્પમાં રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે અનેક અગ્રણીઓને હાજરી આપી હતી. કેમ્પના અંતે રક્તદાતાઓના ઉત્સાહ બદલ કુલ 101 યુનિટ રક્તદાન એકત્રિત કરવામાં આવ્યું હતું. કેમ્પને સફળ બનાવવા માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સ્ટાફ દ્વારા પણ સારો સાથ સહકાર આપવામાં આવ્યો હતો. જન્મદિવસની આ અનોખી ઉજવણીએ ગોધરામાં સેવા અને માનવતાનો સંદેશો ફેલાવ્યો છે.
આજ રોજ 28/10/2025ના રોજ મારે જન્મદિવસ છે અને દર જન્મદિવસના દિવસે હું અચૂક રક્તદાનના કેમ્પનું આયોજન કરું છું અને હું પોતે જાતે રક્તદાન કરું છું. આજે મેં 152 વખત રક્તદાન કર્યું છે અને હું દરેક આજના યુવા પેઢીને અપીલ કરું છું કે આપ પણ આ રક્તદાનમાં સામેલ થાઓ અને જરૂરિયાતમંદને આપણે રક્તદાન મળી રહે આપ એવું આપને અપીલ કરું છું. ચંદ ધમવાણી.
રક્તદાન એ મહાદાન છે. દાનોના અનેક પ્રકારો છે, એ પૈકી જે રક્તદાન છે એના જેવું શ્રેષ્ઠ દાન કોઈ નથી. હું કોમર્સ કોલેજમાં પ્રોફેસર છું, પરંતુ જે મારા 18 વર્ષના વિદ્યાર્થીઓ એ ફર્સ્ટ ડોનર તરીકે જ્યારે અહીંયા બ્લડ ડોનેશન કરે છે ત્યારે અમે બહુ જ ખુશ થઈ જઈએ છીએ. આ પ્રેરણા અમે હોતચંદભાઈ ધમવાણી એટલે બાબુજી પાસેથી લીધી છે, કારણ કે તેઓ 152મી વખત આજે રક્તદાન આપીને આ ગોધરાને એક ગૌરવ અપાવ્યું છે. રક્ત એક એવી પ્રવૃત્તિ છે, એક એવી વસ્તુ છે કે જે વૈજ્ઞાનિકો હજુ સુધી બનાવી શક્યા નથી. ત્યારે લોકો જો સ્વેચ્છાએ રક્તદાન કરે તો જ આપણે રક્તની માંગને પહોંચી શકીએ છીએ. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહકારથી આ જે કાર્ય અહીંયા થયું છે એના માટે જે ગોધરાની જનતાએ અમને સાથ અને સહકાર આપ્યો છે એ બદલ અમે તમામનો આભાર માનીએ છીએ. ખાસ કરીને યુવા વિદ્યાર્થીઓ આ પ્રવૃત્તિમાં જોડાયા છે એ બ્લડ ડોનેશન ક્ષેત્રે એક ઉજળું ભવિષ્ય છે એવું મારું માનવું છે. Professor Arunsinh Solanki, commerce college, Godhra.